અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેનને એક્યુપ્રેશર માટે આવ્યા હતા, કાલે આવ્યા હતા અને આજે બીજો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ ગુલશન.
ગામ?
કોટડા સાંગાણી.
છે જોરથી બોલજો.
કોટડા સાંગાણી.
કેટલા વર્ષથી તકલીફ હતી અને શું હતી?
15 વર્ષથી આ તકલીફ હતી કમરની.
કમર અને બીજું?
હા, કમર ને આ પગની તકલીફ હતી.
હા, પગ કંઈક ખોટો થઈ જતો હતો ને?
હા, ખોટો તો ખાલી ચડી જતો.
ખાલી ચડી જતી હતી અને ખોટો થાય હોય એવું લાગતું હતું.
હા, એવું લાગતું.
હવે એમાં તમને ફાયદો કેટલો લાગે?
કાલે ગઈ હતી પછી 60% ફેર પડી ગયો.
આજે પાછા આવ્યા તો રેડી રેડી જ ગયું ને ટૂંકમાં?
આજે પાછા આવ્યા. હા, રેડી.
આ પગમાં ખાલી આવતી હતી એમાં?
એમાં તો સારું પડી ગયું ઘણું.
જરાક હવે એક અંગોઠામાં આવ્યું પાછું.
હા, સારું છે.
બીજાને શું કહેવા માંગો?
બીજાને સારું જ ને, આ કામ સારું જ છે.
હવે તમે શું શું કર્યું હતું 10-12 વર્ષમાં?
દવા ઘણી કરી, પ્રાઇવેટમાં કરી છે, MRI કરાવ્યા, દવા કરાવી, ઓપરેશનનું કીધું હતું મને.
ઓપરેશનનું જ કીધું હતું ને? હવે તો ઓપરેશન જ આવશે.
ઓપરેશન જ આવશે.
હવે તમને શું લાગે?
હવે એમ લાગે છે કે નહીં કરવું પડે.
હા, એમ રેડી રહ્યા એટલે તમને એવું લાગે, નકર ડૉક્ટરે તમને ફરજિયાત એમ કીધું હતું કે ઓપરેશન જ આવશે.
કીધું હતું ઓપરેશન.
બરાબર છે. અને તમે કંઈક મારી અહીંયા દવા લઈ ગયા હતા, એને તમને કીધું હતું ને તમે આવ્યા ને?
હા, રમાબેને.
રમાબેને, એને રેડી થઈ ગયું?
હા, એને રેડી થઈ ગયું. એને કીધું કે તમે જાવી.
હા, જય દ્વારકાધીશ.